રામ રામ ખેડૂત મિત્રો આજે ફરી એકવાર નવા વિસ્તારમાં નવા પ્લોટની સાથે આપણે આવેલા છીએ આજની તારીખ છે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આજે માતાજીનું બીજું નોરતું પણ છે અને આજે આપણે આવ્યા છીએ વાંશિયાળી ગામ સાવરકુંડલાનું વાંશિયાળી ગામ આપણે વંડાની જોડે જે ગામ દાદા છે ને તો રામ રામ દાદા તમારું નામ શું છે ધનજીભાઈ ધનજી બાપા આપણી સાથે છે આ ધનજી બાપાની વાડી છે

આમાં સૌથી ઓછી દવા સાંટી છે હા બીજું તમારું આપણે જે સિરિંજ બંધ થાય છે એના વિશે શું કેવું છે અને એના ઝીંડવાની જે લાઇન થાય છે ને હા એ એ ટાઈપ જ થાય છે પંચોત્તેર સોત્તેરમાં જે આપણું લાગતું હતું ને એ છે આ ઓછી તમે જો આ રીતે આખી લાઈન જ થાય છે સીધી આમ લાઇન જ આપણે આઠ દસ આઠ આઠ ની જે થાય એ લાઇન જ થાય છે હા હમણાં આપણે દાદા ઝીંડવા પણ આપણે લગભગ છ સાત છોડના ગણ્યા હા તો તમને શું લાગ્યું કે કેટલા એવરેજ ઝીંડવા આલા ખેતરમાં તમને દેખાય છે હવે આમાં તો 35 ઝીંડવાની રાસ છે એવું અંદાજ આવે અંદાજ આવ્યો કે આખા ખેતરની 35 36 ની રાસ હમણા આવશે બાકી આપણે ગણ્યા કે એક છોડ ઉપર 50 થાય એક છોડ ઉપર 55 થાય એક છોડ ઉપર 30 થાય આમાં જો આમને હવા રહે ને હા તો આ બિન પીસ વીકે પછી મણ કપાસ આવે જો આ હવા રહે છે તો બિન પીયતમાં 25 મણ જેટલો કપાસ થશે ખેડૂત મિત્રો જેમ તંજી બાપાએ કીધું છે કે એમણે પહેલી જ વખત આપણું ટાટાનું એકાવન કર્યું છે એમણે જે કીધું કે દવાનો સ્પ્રે કમ્પ્લીટલી થાય છે એટલે કે એકદમ ખુલ્લો અને ઉભળો છોડ છે એકદમ બિનપિયતની જાત છે છતાં પણ તમે હાઈટ જોઈ શકો છો કે એકદમ સારામાં સારી હાઈટ છે બીજું તંજી બાપાએ કીધું કે જે સિરિંજ બંધાય છે અહીંયા ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે સિરિંજ બાજુ બાજુમાં પણ ચાબખા લાગ્યા છે નીચે ઝીંડવા પણ કમ્પ્લીટલી બની ગયા છે અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદની લાંબી સિરિંજમાં ચાપખા લાગેલા છે આપણે જેમ અંદર જઈએ છીએ તો એવરેજ જે આપણે હમણાં ગણ્યા હતા તો કે લગભગ આખા ખેતરની જો એવરેજ કાઢીશું તો પાંત્રીસ છત્રીસ ઝીંડવાની એવરેજ નીકળશે કારણ કે અમુક અમુક છોડ ઉપર પંચાવન હતા પચાસ હતા ત્રીસ હતા પાંત્રીસ હતા અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ઝીંડવા પણ સિરીંજમાં તૈયાર થઈ ગયા છે અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સિરીંજમાં ઝીંડવા તૈયાર થઈ ગયા છે એવું આપણે એક છોડ ઉપર નથી જોતા દરેક છોડ ઉપર આપણને જોવા મળે છે કે એકદમ સિરીંજમાં ઝીંડવા બધી જગ્યાએ તૈયાર થઈ ગયા છે આપણે જોઈ શકીએ છીએ કે નીચેથી જે ડાળી છે એમાં પણ કમ્પ્લીટલી સિરીંજમાં ઝીંડવા છે એકદમ ખુલ્લો ઉભળો છોડ આપણે આ બાજુ પણ જોશું કોઈ પણ છોડમાં સુકારો જોવા મળતો નથી અહીંયા પણ જીતેષ દાદા બતાવજો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એક બે ત્રણ ચાર ચીઢવા તો આ સિરીઝમાં તૈયાર થઈ ગયા છે કે ઉપરની ડાળી નીચેની ડાળીઓ નથી અને છતાં પણ જે આપણે કહીએ છીએ કે નવી નવી કોળ છે એ કમ્પ્લીટલી ઉપર ચાલુ છે નવા નવા ફૂલ ચાબખા પણ ચાલુ છે આપણે આખા ખેતરમાં જો આમ જોઈશું તો કેટલા એકદમ ફૂલ અને ચાબખાથી ખેતર હમણાં ભરાયેલું છે એકદમ ફૂલ નવા જે ફૂલ ખોલેલા છે એકદમ ફૂલ અંદર દેખાય છે અને એકદમ સિનિજમાં ચીંડવા તૈયાર થયેલા છે એકદમ લાંબી ડાળમાં તો આપણે અહીંયા જે પહેલાં વરસાદ પડ્યો છે અહીંયાથી ખરી ગયું છે છતાં પણ એક બે ત્રણ ચાર પાંચ છ સાતની સિરીંજ બની ગઈ છે એમાંથી ચાર ચીંડવા તો તૈયાર થઈ ગયા છે એકદમ ખુલ્લો છોડ એને હવા ઉજાસ કમ્પ્લીટ મળે છે જે આપણે નીચે પણ જોઈ શકીએ છીએ કે એકદમ જે ખરવાનો પ્રશ્ન છે એ પણ એકદમ ઓછો છે આ બાજુની ડાળી છે બાજુની ડાળી પર પણ આપણે જોઈ શકીએ છીએ આખા ખેતરમાં એકદમ લીલું ખેતર છે કોઈ છોડવો હુકાણો નથી એકદમ ગ્રીનરી છે અને ફૂલ ચાપખા એકદમ નવા બહુ ખુલેલા છે વાવણીનો કપાસ છે તો જે ખેડૂત મિત્રને વહેલી પાકતી જાત કરતા હો તો આપણી ટાટા કંપનીનું એકાવન તમે કરી શકો છો ખૂબ ખૂબ